Kisan credit card Yojana અત્યારે કેમ ચર્ચામાં છે અને kisan credit card yojana શું છે, તેને કઈ કમિટીના ભલામણ પરથી બનાવવામાં આવી છે અને તેનાથી કોને કોને ફાયદો થશે, તે બધું આપણે આ વિડીયોમાં કવર કરીશું. તો સ્વાગત છે તમારું જીપીએસસી ઓનલીમાં. આ ટોપિક તમારે પ્રિલિમિનરી એક્ઝામમાં જીએસ વનમાં સરકારી યોજનામાં કવર થશે અને બીજી બધી એક્ઝામોમાં પણ તમને કામ લાગશે. અને આ વિડીયોની પીડીએફ તમારે જોતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે આની પીડીએફ ડાઉનલોડ કરી શકો છો અને તે જ રીતે આપણા દરેક વિડીયોની પીડીએફ તમે ડાઉનલોડ કરી શકો છો. તો શરૂ કરીએ. તો અહીંયા જે સિલેબસ આપે છે જીપીએસસી ક્લાસ વન ટુ, તેમાં પ્રિલિમિનરી એક્ઝામમાં જીએસ વનમાં કેન્દ્રીય અને રાજ્ય સરકારની અગત્યની નીતિઓ અને કાર્યક્રમ તેમાં કવર થશે અને જીએસ ટુમાં ઇકોનોમીમાં કૃષિ ક્ષેત્રમાં કવર થશે અને જે મુખ્ય પરીક્ષા છે તેમાં જીએસ થ્રીમાં કૃષિ વૃદ્ધિ અને ઉત્પાદકતામાં આ ટોપિક તમારો કવર થશે. તો શરૂઆત કરીએ કે આ જે ચર્ચામાં કેમ છે, kisan credit card yojana ચર્ચામાં કેમ છે? તો કેન્દ્ર સરકારે હમણાં જ વચગાળાનું બજેટ રજૂ કર્યું છે, તમને ખ્યાલ જ હશે કેમ કેમ કે હમણાં જ ઇલેક્શન છે અને તેની ડેટ પણ અનાઉન્સ થઈ ગઈ છે, એટલે તેમને પૂર્ણ બજેટ રજૂ ના કર્યું અને વચગાળાનું બજેટ રજૂ કર્યું. તેમાં kcc yojana જાહેર કરાઈ છે, એટલે કે kisan credit card yojana. હવે આ જે યોજના છે તેમાં ખેડૂતોને જે સીધો ફાયદો પહોંચાડતો હતો અને જે ખેડૂતોના આર્થિક દબાણ છે તેમને હળવા કરવા માટે આ યોજનાની છે. અને હવે આ યોજના માટે એક વિશેષ અભિયાન શરૂ કર્યું છે કેન્દ્ર સરકાર દ્વારા, તે શું છે આગળ આપણે ચર્ચા કરીશું. અને બીજી એક વિશેષ તે વાત છે કે આ યોજનામાં જે ખેડૂતો હતા તેમના ઉપરાંત પશુપાલન અને જે મત્સ્યપાલન સાથે સંકળાયેલા જે ખેડૂતો છે તેમને પણ અહીંયા કવર કરવામાં આવે છે અને તેમને જે વ્યાજમાં બે ટકાની વિશેષ છૂટ આપવામાં આવી છે અને જે લોકો સમયસર લોન નથી ભરતા તેમના માટે વ્યાજમાં ત્રણ ટકાની રાહત આપવામાં આવશે. તો આ મુખ્ય મુદ્દા છે, તેના લીધે આ ચર્ચામાં છે. આગળ જઈએ હવે તો ઇન્ડિયન બેન્કિંગ એસોસિએશન, આખું એક એસોસિએશન છે બેન્કિંગનું, તેમના દ્વારા એક માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી છે. તેમાં શું લખ્યું છે? તો માર્ગદર્શિકામાં લખ્યું છે કે kisan credit card yojana અંતર્ગત જે ખેડૂતોએ ત્રણ લાખ સુધીની લોન લીધી છે તેમના માટે જે લોનની પ્રોસેસિંગ ફી છે, દસ્તાવેજીકરણ, પછી ચકાસણી કરવી તે અને અન્ય તમામ પ્રકારના જે સર્વિસ ચાર્જ છે તેમાંથી તેમને મુક્તિ આપવામાં આવશે. જ્યારે આ બજેટ પ્રસ્તુત થયું અને એના થોડાક જ દિવસો પછી ઇન્ડિયન બેન્કિંગ એસોસિએશને આ માર્ગદર્શિકા બહાર પાડી હતી, એટલે બધા હવે તેને ફોલો કરશે. તો એટલા માટે kisan credit card yojana ચર્ચામાં રહી છે. આ આગળ જઈએ હવે તો kisan credit card yojana શું છે? તો kisan credit card yojana તે સૌપ્રથમ ઓગણીસો અઠ્ઠાણું નવ્વાણું જે બજેટ હતું તેમાં ત્યારના નાણામંત્રી હતા યશવંત સિન્હા, તેમના દ્વારા તે લાગુ કરવામાં આવી હતી અને એક કમિટી રચાઈ હતી જેનું નામ છે આર વી ગુપ્તા કમિટી. આનું નામ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે તમારા માટે જીપીએસસી અને યુપીએસસી દરેક એક્ઝામમાં. અને આર વી કમિટી જે હતી તેની ભલામણ મુજબ જે નાબાર્ડ છે તેનું પૂરું નામ National Bank for Agriculture and Rural Development, તેના દ્વારા આ યોજના શરૂ કરાઈ છે, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આગળ જઈએ હવે તો આ યોજનામાં શું શું છે? તો આ યોજનામાં બધી જ કોઓપરેટિવ બેંક, ઉદાહરણ તરીકે Ahmedabad district cooperative bank, Cosmos cooperative bank વગેરે જેવી. ત્યાર પછી આવશે રિજનલ રૂરલ બેંક, ઉદાહરણ તરીકે બરોડા ગ્રામીણ, સૌરાષ્ટ્ર ગ્રામીણ વગેરે. ત્યાર પછી આવશે public centre bank, public sector bank. તો પબ્લિક સેક્ટર બેંકમાં કેવું હોય છે કે જે બી બેન્કિંગ હોય છે તેના પચાસ ટકા કરતાં વધારે શેર તે સરકાર પાસે રહેલા હોય છે. અને અત્યારે હાલમાં એકવીસ પબ્લિક સેક્ટર બેંક છે, ઉદાહરણ તરીકે એસબીઆઈ, બેંક ઓફ બરોડા વગેરે વગેરે. તો આ બધી બેંક છે તેના દ્વારા આ kcc yojana લાગુ કરાય છે. હવે આગળ જઈએ તો kcc યોજનામાં જે કાર્ડ ધારકો છે, જે લોકોએ કાર્ડ લીધેલા છે તે ખેડૂતો જોખમી અકસ્માત થાય અથવા તેનાથી મૃત્યુ થાય અથવા જે અકસ્માતથી કાયમી અપંગતા આવે તો તેના જોખમને પણ આ જે યોજના છે તે આવરી લે છે. આગળ જઈએ તો કેસીસીના ફાયદા કયા કયા છે? તો કેસીસીના ફાયદા સૌપ્રથમ તો જે ખેડૂતો છે તેમને સસ્તા વ્યાજે બેન્કિંગ સિસ્ટમમાં ક્રેડિટ આપવી, એટલે કે તેમના અકાઉન્ટમાં પૈસા ના હોય તો પણ તેમને એમની જમીન છે અને તેમનું ડોક્યુમેન્ટેશન પ્રમાણે તેમને અમુક ક્રેડિટથી પૈસા આપવામાં આવે છે. ત્યાર પછી એમની જરૂરિયાત હોય ખેડૂતોની, કેમ કે એમને બારે માસમાં ગમે ત્યારે જરૂર પડે છે, પાક જે ઉગાડવાનો હોય ત્યારે, પછી લણણી થઈ જાય પછી પણ તેમને ટેકો આપવા માટે જરૂર પડે છે. તો જ્યારે તેમને જરૂર પડે છે ખેડૂતોને ત્યારે તે લોકો ટેકો કરશે. ત્યાર પછી આગળ જઈએ તો કોઈ બી સમયે ક્રેડિટ ઉપલબ્ધ કરાય છે અને તે ત્રણ વર્ષ સુધીની મર્યાદામાં અપાય છે ખેડૂતોને. અને ખેતી સાથે સંકળાયેલ સંપત્તિ પછી પ્રવૃત્તિઓની જાળવણી માટે તેમને મૂડી પણ આપશે અને જે ખેતી સાથે સંકળાયેલ જમીન વિકાસ, પછી પંપ વાવેતર, ડીપ સિંચાઈ, ઇરિગેશન માટે વગેરે માટે kcc દ્વારા સહાય થશે. તો આ બધા તેના ફાયદા છે. સરકારનું હવે એક વિશેષ અભિયાન ચાલે છે, તો તેના વિશે ચર્ચા કરીએ તો અત્યારે હાલમાં છ પોઈન્ટ પંચાણું કરોડ kcc કાર્યરત છે અને સરકારે કૃષિ વિભાગ, સહકાર અને ખેડૂતો કલ્યાણ દ્વારા જે ખેડૂતો છે તેમાં કોમર્શિયલ બેંક લઈએ, કોર્પોરેટિવ બેંક લઈએ અને રિજનલ રૂરલ બેંક, તે બધા દ્વારા ખેડૂતોમાં નાણાકીય સમાવેશનો વધારો કરવામાં આવશે, એટલે કે ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન કરવામાં આવશે. તો તેના માટે કેમ્પેન ચલાવવાનું છે. કેમ્પેન ચલાવવામાં જે ખેડૂતો છે તેમને ખાતું ના હોય તો ખાતું ખોલાવવા માટે તેમને જણાવવામાં આવશે કે રીતના ખોલવામાં આવે છે તે બધી તેમને પ્રોસેસ સમજાવવામાં આવશે. અને ખાતું હોય તો તેમને kcc કાર્ડ ના હોય તો kcc કાર્ડ કેવી રીતના મેળવવું છે તે પણ તેમને જણાવવામાં આવશે અને જે બેંક છે તેમની ઝડપી દસ્તાવેજની ચકાસણી વગેરે કરવામાં આવશે. તો આ અત્યારે સરકારનું અભિયાન ચાલે છે. ત્યાર પછી એક બીજું small and marginal farmers S M F, તેના વિશે ફેક્ટ છે, જેમાં મોટાભાગના આપણા ભારતના ખેડૂતો આવી જાય છે. જેમ કે દેશમાં જે જમીન માલિકી બાબતમાં એસએમએફ એટલે કે સ્મોલ એન્ડ માર્જિનલ ફાર્મર્સ એટલે કે જે નાના ખેડૂતો છે તેમાં ખેડૂતોની સંખ્યા ટોટલ પંચ્યાસી ટકા છે દેશની, અને દેશની જે કુલ ખેતી ઉત્પાદન છે તેમાં એસએમએફનો ફાળો તેતાળીસ ટકા છે અને દેશમાં એકવીસ પોઈન્ટ છ કરોડ એસએમએફ ખેડૂતો છે. તો આ જે યોજના છે kcc yojana, તેના દ્વારા આ બધા ખેડૂતોને આવરી લેવામાં આવશે અને તેમને પણ ફાયદો થશે ભવિષ્યમાં. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું સંપૂર્ણ એનાલિસિસ અને પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. તો ચલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have awesome day.